નમસ્કાર વાલા દર્શક મિત્રો, Amari sathe gujarati channelમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ત્રિપદા ગાયત્રી માતા વિશે જાણીશું. ગાયત્રી મંત્ર આ પ્રમાણે છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મંત્રનો ભાવાર્થ આ પ્રમાણે છે. તે પ્રાણ સ્વરૂપ, દુઃખનાશક, સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ, તેજસ્વી, પાપનાશક, દેવ સ્વરૂપ પરમાત્માને અમે અંતઃકરણમાં ધારણ કરીએ છીએ. તે પરમાત્મા અમારી બુદ્ધિને સન્માર્ગે પ્રેરિત કરે. ઓમકાર સાથેનો આ ત્રિપદા ગાયત્રી મંત્ર જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિનો દ્યોતક હોઈ અત્યંત પવિત્ર ગણાય છે. આ ગાયત્રી વ્રતની કથા સર્વ કલ્યાણ કરવાવાળી છે. કળીકાળમાં જો કોઈ મંત્ર મહાશક્તિશાળી હોય તો તે ગાયત્રી મંત્ર છે. ઘણા સંતો મહંતોએ પણ ગાયત્રી ઉપર સંપૂર્ણ શ્રદ્ધા વ્યક્ત કરેલ છે. એવો અદ્ભુત શક્તિદાતા ગાયત્રી મંત્ર તન, મન અને ધનથી સૌનું કલ્યાણ કરે છે, આત્માને શાંતિ આપે છે અને સર્વ વાતે સુખી કરે છે. આ વ્રત અદ્ભુત ચમત્કારિક ફળ આપવાવાળું હોવા છતાં તદ્દન નિર્દોષ છે. એટલે આ વ્રત કરનારથી કંઈ ભૂલચૂક થઈ જાય, અગર વ્રત અધૂરું રહી જાય કે વ્રત યોગ્ય રીતે થાય નહીં, તો પણ એનું થોડું ફળ તો અવશ્ય મળે જ છે. વળી ભૂલચૂક થાય તો પણ નુકસાન તો બિલકુલ થતું જ નથી. ગાયત્રીનું આ વ્રત તન મનને શાંતિ આપનારું તથા આધિ વ્યાધિ અને ઉપાધિ દૂર કરનારું છે. ખરા દિલથી અને પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરનારને ચોક્કસ ફાયદો થાય છે અને વ્રત કરનાર ઉપર સદાકાળમાં ગાયત્રીની પરમ કૃપા રહે છે. આ કળીકાળમાં અનેક વ્રતો છે, તેમાં ગાયત્રી વ્રત જેવું ઉત્તમ શક્તિદાતા વ્રત બીજું કોઈ નથી. આ વ્રત નિષ્કામ ભાવે કરવાથી મનવાંછિત ફળ મળે છે. ગાયત્રીના જપ, માળા વગેરે કરતા આ વ્રત અત્યંત સરળ હોવાથી વ્રત કરનાર સતત મા ગાયત્રીના સાનિધ્યમાં રહી શકે છે અને જપ કે માળા જેટલું જ ફળ મેળવી શકે છે. સંસારની આધિ વ્યાધિ અને ઉપાધિમાં પડેલા સામાન્ય માણસો આ યંત્રયુગમાં રોજ સમય મેળવી મા ગાયત્રીની પૂજા, જપ કે માળા કરી શકતા નથી.
મા ગાયત્રીના સાનિધ્યમાં રહેવા જેટલી એકાગ્રતા કેળવી શકતા નથી. જોકે રોજ સવારે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી નાહી ધોઈ સ્વચ્છ થઈ મન અને આત્માને પવિત્ર કરી ગાયત્રીને હૃદયમાં ધારણ કરી અગર તેની છબી સામે રાખી વિધિપૂર્વક ગાયત્રી મંત્ર જપ કરનારને તો ઉત્તમ ફળ મળે જ છે, તેમાં શંકા નથી. પણ ઉપર કહ્યું તેમ આધિ વ્યાધિ અને ઉપાધિમાં પડેલા સામાન્ય માણસો, નોકરિયાતો તથા ધંધા રોજગારવાળા માણસોને આ યંત્રયુગમાં બસ ગાડી પકડવાની ધમાલ હોય છે તથા ઓફિસનો સમય જાળવવાની ચિંતા હોય છે, તેમજ નોકરી ધંધામાં પણ જવાનું હોય છે, એટલે મા ગાયત્રીનું સ્મરણ નિત્ય થઈ શકતું નથી. આ વ્રત નિમિત્તે માણસ અઠવાડિયામાં એક દિવસ મા ગાયત્રીનું સ્મરણ કરી શકે છે અને મા ગાયત્રીના સાનિધ્યમાં રહી શકે છે, એ સૌથી મોટો લાભ છે. કારણ કે કળિયુગમાં મા ગાયત્રી જ સૌથી વધુ શક્તિશાળી અને અદ્ભુત ચમત્કારિક ફળ આપે છે. આવા કળિકાળમાં રોજ રોજ વિધિપૂર્વક મા ગાયત્રીના મંત્ર જપ ન થઈ શકે તો માણસે અઠવાડિયામાં એક દિવસ તો ઓછામાં ઓછો કાઢવો જ જોઈએ ને મા ગાયત્રીનું વ્રત ધારણ કરી મા ગાયત્રીના સાનિધ્યમાં રહેવું જ જોઈએ. આ ગાયત્રી વ્રત એટલા માટે જ ધાર્મિક વૃત્તિના મા ગાયત્રીના ભક્તો માટે પ્રયોજવામાં આવ્યું છે. મા ગાયત્રીના એક ભક્તે આ વ્રત આ રીતે વર્ષો સુધી કર્યું હતું અને તેના ઉત્તમ ફળ એ ભક્તને મળ્યા હતા. આ ભક્તે પોતે પોતાની સૂઝથી આ વ્રત તૈયાર કરીને શ્રદ્ધા તથા ભક્તિભાવથી મા ગાયત્રીની સેવા કરી હતી. એ ભક્તને પોતાને વ્રતથી અત્યંત લાભ થયો હતો. વળી કહ્યું છે કે મા ગાયત્રીનો પ્રચાર કરનારને પણ ગાયત્રી જપ જેટલું જ ઉત્તમ ફળ મળે છે. એટલે મા ગાયત્રીના પ્રચાર અર્થે પોતે જે રીતે વર્ષો સુધી આ વ્રત કર્યું હતું તે રીતે ભાવિક ભક્તો સમક્ષ રજૂ કર્યું છે. વર્ષો સુધી મા ગાયત્રીની સેવા ઉપાસના સાથે આ વ્રત કરવાથી આ ભક્તને મા ગાયત્રીએ અનોખા એવા સંકટ નિવારણ સ્વરૂપે દર્શન આપ્યા હતા. ત્યાર પછી હંમેશા એ ભક્ત આ સંકટ નિવારણ સ્વરૂપને મનમાં ધારણ કરીને જ આ વ્રત કરતા. તેથી સૂર્યના ગોળામાં સાક્ષાત ગાયત્રીના દર્શન તેમણે કર્યા હતા. સૂર્યના ગોળામાં વચ્ચોવચ્ચ બેઠેલા મા ગાયત્રી જાણે સંસારના આધિ વ્યાધિને ઉપાધિથી પીડાતા માણસોના દુઃખ દર્દ દૂર કરતા હોય એવા દ્રશ્યો તેમને માની ચારે તરફ દેખાયા હતા. વળી આ દ્રશ્યોની ચારે બાજુ ગાયત્રી મંત્ર લાલ અક્ષરે ચમકતો તેમને દેખાયો હતો. આ અદ્ભુત સ્વરૂપને ચારે ખૂણે લાલ અક્ષરે ઓમ હ્રીમ ક્લીમ શ્રીમ શબ્દો લખેલા તેમને વંચાયા હતા.
ગાયત્રી માનું આવું અદ્ભુત સંકટ નિવારણ સ્વરૂપ જોઈને એ ભક્તની શ્રદ્ધા ખૂબ વધી ગઈ. પછી તો તેઓ હંમેશા ગાયત્રી માનું આ સંકટ નિવારણ સ્વરૂપ જ પોતાના આંતરચક્ષુ સમક્ષ રાખતા ને નિયમિત આ વ્રત કરતા. આવી રીતે મા ગાયત્રીનું સંકટ નિવારણ સ્વરૂપ નજર સમક્ષ રાખવાથી તેમને અદ્ભુત ચમત્કારિક ફળ મળતું હતું. એટલે જ આ વ્રત કરનાર દરેક જણ ગાયત્રી માના સંકટ નિવારણ સ્વરૂપનું દર્શન કરી તેને પોતાના આંતરચક્ષુ સમક્ષ રાખી વ્રત કરે તો તેનું ઘણું જ ઉત્તમ ફળ મળે છે. શાસ્ત્રમાં પણ કહ્યું છે કે સવારે મા ગાયત્રી સૂર્યની મધ્યમાં હોય છે અને અત્યંત શક્તિશાળી હોય છે. એટલે સવારે મા ગાયત્રીના સંકટ નિવારણ સ્વરૂપનું દર્શન પરમ શક્તિ આપે છે. આ વ્રત ક્યારે કરવું જોઈએ, એની વિધિ શું છે, વ્રત કરતી વખતે શું નિયમો પાળવા જોઈએ વગેરે બાબતો એ ભક્તના જણાવ્યા પ્રમાણે રજૂ કરવામાં આવી છે. સંસારના આધિવ્યાધિની ઉપાધિમાં ફસાયેલા દરેક માણસે તન અને મનની શાંતિ માટે તથા આધિવ્યાધિની ઉપાધિમાંથી મુક્તિ મેળવવા આ વ્રત કરવું જોઈએ. પૂર્વજન્મના કર્મોને લીધે તથા આ જન્મમાં પણ અગાઉ કરેલા કર્મોને લીધે માણસ તનની અને મનની અનેક ઉપાધિ ભોગવતો હોય છે. વળી તેનું મન પણ આ ઉપાધિઓને કારણે સ્થિર રહેતું નથી. એટલે અઠવાડિયામાં એક વખત માણસે બધી આધિવ્યાધિ અને ઉપાધિઓથી મુક્ત થઈ જવું જોઈએ અને મનને એકાગ્ર કરી આ વ્રત કરવું જોઈએ. આ ગાયત્રી વ્રત સૂર્યનું વ્રત છે અને સૂર્યનો વાર રવિવાર છે, એટલે આ વ્રત રવિવારે કરવું જોઈએ. રવિવારે આ વ્રત કરવાથી ઉત્તમ ફળ મળે છે, તેમાં કોઈ શક નથી. આ વ્રત કરનારે રવિવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ થઈ મા ગાયત્રીનું સ્મરણ કરવું. પછી પોતાના ઘરમાં એકાંત જગ્યામાં એક જગ્યા પસંદ કરી તેને દર્ભ વડે જળ છાંટી પવિત્ર કરવી. દર્ભ ન હોય તો હાથમાં પાણીની અંજલી ભરી તે જગ્યા પર છાંટવું. પછી સામે મા ગાયત્રીના સંકટ નિવારણ સ્વરૂપની છબી મૂકવી. છબી સામે ઘીનો દીવો કરી ધૂપસળી સળગાવવી. બને તો છબીની પુષ્પ, ચંદન, કુમકુમથી પૂજા કરવી અને છબી સામે દર્ભાસન અગર તાડપત્રીના આસન પર બેસી માના સંકટ નિવારણ સ્વરૂપની મૂર્તિ હૃદયમાં ધારણ કરવી. અધિવ્યાધિમાં પડેલા માણસનું મન ઝટ સ્થિર થતું નથી. એને માટે એક તો મંત્રલેખન ઉત્તમ છે, કારણ કે મંત્રલેખન કરવાથી લખવામાં માણસનું ધ્યાન કેન્દ્રિત થાય છે, તેથી માણસમાં આપોઆપ એકાગ્રતા આવે છે. તે જ રીતે એકાગ્ર થવા માટે મંત્રલેખનને બદલે ગાયત્રી વ્રતની કથા પણ વાંચી જવી જોઈએ, કારણ કે જેમ લખવાથી માણસનું મન એકાગ્ર થાય છે તેમ વાંચવાથી પણ માણસનું મન એકાગ્ર થાય છે. એટલે આ ગાયત્રી વ્રતની કથાનું વાંચન ખૂબ જ લાભ કરતા છે.
આ વ્રતમાં મા ગાયત્રીની ઉત્પત્તિની કથા વાંચવાથી ભક્તને માનું મહાત્મ્ય વધુ સારી રીતે હૃદયમાં ઉતરી જાય છે અને ભક્ત નિષ્કામ ભાવે ઉપાસના કરવાથી માના વધુને વધુ સાનિધ્યમાં આવે છે. કથા વાંચ્યા પછી ગાયત્રી મંત્રની 11, 9, 5, 7, 3, 2 કે 1 માળા કરવી જોઈએ. જો ગાયત્રી મંત્ર જપવાનું ન ફાવે તો જય ગાયત્રીમાં, જય ગાયત્રીમાં એમ 108 વખત બોલી જવાથી પણ તેટલું જ ફળ મળે છે. ગાયત્રી વ્રત કરનારે મન, વચન અને કર્મથી પવિત્ર રહેવું જોઈએ. વ્રતના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જુઠ્ઠું બોલવું ન જોઈએ. બને ત્યાં સુધી ઓછું બોલવું. મૌન ધારણ કરાય તો ખૂબ જ ઉત્તમ છે. રવિવારે એક જ વખત ભોજન લેવું જોઈએ અને આખો દિવસ ગાયત્રીનું સ્મરણ કરવું જોઈએ તથા ગાયત્રી મંત્રના જેટલા બને તેટલા માનસિક જપ કરતા રહેવું જોઈએ. વળી વ્રત દરમિયાન ગાયત્રી મંત્રના માનસિક જપ કરવાથી વ્રત કરનાર આખો દિવસ માના સાનિધ્યમાં રહે છે. તેથી તેના આગલા જન્મના તથા આ જન્મના કર્મો કપાય છે ને ભૌતિક તથા આધ્યાત્મિક સુખ પ્રાપ્ત કરે છે. જો માનસિક જપ કરતા પણ ન ફાવે તો આખો દિવસ જ્યારે પણ સમય મળે ત્યારે મનમાં ને મનમાં જય ગાયત્રીમાં, જય ગાયત્રીમાં એમ ગાયત્રી માનું સ્મરણ કરવું જોઈએ. તેથી પણ માનસિક જપ જેટલું જ ફળ મળે છે. આવી જ રીતે વાર તહેવારની કથા વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને મિત્રો સુધી શેર કરો.